નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકસભા 2024ની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન આગામી 10 દિવસ બાદ થવાનું છે, ત્યારે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રીએ સોમવારે ભાજપને છોડવાની જાહેરાત કરી હતી. આજે તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી બિરેન્દ્રસિંહે સોમવારે ભાજપને રામ રામ કર્યા છે. આજે તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. બિરેન્દ્રસિંહની પત્ની અને પૂર્વ ધારાસભ્ય પ્રેમલતાએ પણ ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. પુત્ર બિજેન્દ્રસિંહ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે બિજેન્દ્રસિંહ 2019માં ભાજપની ટિકિટ પર લોકસભા ચૂંટણી જીતી હતી. બિજેન્દ્રસિંહ હાલ હિસારથી સાંસદ છે અને તેમણે 2019માં આઈએએસની નોકરી છોડી અને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. પૂર્વ કેન્દ્રીય મંત્રી બિરેન્દ્રસિંહે કહ્યું કે મેં ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે અને મારું રાજીનામું પાર્ટીના વડા જેપી નડ્ડાને મોકલી આપ્યું છે. મારી પત્ની પ્રેમલતાએ પણ રાજીનામું આપી દીધું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.